Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર. GSTV નિર્મિત આઈ એમ પ્રાઇમ મિનિસ્ટર અલબત્ત આઈ એમ પીએમ એ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, લોકશાહી પ્રક્રિયાના ભાગરૂપે આપણા દેશમાં દર પાંચ વર્ષે ચૂંટણી આવે છે. આ લોકસભાની ચૂંટણી આવી રહી છે ને ક્યાંક ક્યાંક વિધાનસભાની ચૂંટણી પણ સાથે સાથે જોડાઈ રહી છે. ત્યારે આપણી અપેક્ષાનો ઉમેદવાર કેવો હોવો જોઈએ, અલબત્ત આપણી અપેક્ષાના વડાપ્રધાન કેવા હોવા જોઈએ? કારણ કે દેશના સામાન્યમાં સામાન્ય દરેક નાગરિકની મીટ એ વડાપ્રધાન પર મંડાયેલી છે. ત્યારે સૌને માટે એક ચિંતાનો વિષય છે કે આગામી વર્ષોમાં ભારતના વડાપ્રધાન કોણ હશે, ભારતના વડાપ્રધાન કેવા હશે? અમારા GSTV ના સ્ટુડિયોમાં દેશની કોલેજોના અધ્યાપકો જોડાયા છે. આ અધ્યાપકો પાસેથી જાણીએ કે એમની અપેક્ષાના પ્રાઇમ મિનિસ્ટર કેવા હોવા જોઈએ. આપનાથી શરૂઆત કરીએ સર, કે ભારતના વડાપ્રધાન પાસેથી આપની શું અપેક્ષા છે અને ભારતના વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
ભારતના વડાપ્રધાન એકચ્યુઅલી ફિઝિકલી સ્ટ્રોંગ હોવા જોઈએ. સૌથી પહેલી મારી જેને કહી શકાય requirement, physical he should be physically strong. Minimum family liabilities હોય એવો માણસ જ દેશ માટે ડિવોટ થઈ શકે. એ એ એ બી એક ઇમ્પોર્ટન્ટ જરૂરિયાત છે.
એટલે કુંવારા હોવા જોઈએ એમ અપેક્ષા છે તમારી?
એવું આપણે નહીં કહી શકીએ, એવું આપણે નહીં કહી શકીએ.
જી
વડાપ્રધાન બને તો એ એને આપણે એવા મેરેજના રાઇટ ન છીનવી શકીએ, પરંતુ મિનિમમ ફેમિલી લાયબિલિટી હોય એ એ એ એ મારી દ્રષ્ટિએ જરૂરી છે.
જી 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 જી
આનાથી આગળ વધીને કહીએ તો એજ્યુકેશન પોઈન્ટ ઓફ વ્યૂ સારું એજ્યુકેશન ધરાવતા હોવા જોઈએ.
જી જી
Age point of view more than seventy five or more than seventy age ના હોય એ બી જરૂરી છે. ઉંમરના લીધે માણસ પૂરેપૂરી એફિશિયન્સીથી કામ ના કરી શકે. વડાપ્રધાન પદ જેવા ઇમ્પોર્ટન્ટ પદ માટે માણસે એવું કહી શકાય કે ચોવીસ કલાકમાંથી વીસ કલાક કામ કરે એવો સ્ટ્રોંગ માણસ જરૂરી છે અને એના માટે વધારે ઉંમર બાદરૂપ છે એ એ એ આપણે ચોક્કસ માની શકીએ.
તમારી શું અપેક્ષા છે, ભારતના વડાપ્રધાન કેવા હોવા જોઈએ અને એ દિશામાં તમારો શું મત છે?
મારી દ્રષ્ટિએ ભારતના વડાપ્રધાન એ ફિલોસોફર્સ હોવા જોઈએ.
એક વેસ્ટર્ન ફિલોસોફર્સ પ્લેટોએ કહ્યું છે કે તત્વચિંતક જ રાજા હોવો જોઈએ. એટલે ભારત વર્ષના વડાપ્રધાન તરીકે લોકતંત્રની પરિભાષાને જે પરાર્થ પરમાર્થ માટે સંપૂર્ણ રીતે એ ચરિતાર્થ કરે અને લોક કલ્યાણના હિત માટે જે કામ કરે, પોતાની તર્કશક્તિથી કામ કરે અને નિષ્ઠાથી કામ કરે એવો પીએમ હોવો જોઈએ.
દીર્ઘ દ્રષ્ટિ ધરાવતો હોય, કારણ કે ફિલોસોફર પાસેથી અપેક્ષા હોય છે.
જી સર. હા.
જી, આપની શું અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી?
ભારતના વડાપ્રધાન દરેક વર્ગને સાથે લઈને ચાલે એવા હોવા જોઈએ. ગરીબ, મધ્યમ વર્ગ તેમજ અમીર દરેકને સાથે લઈને ચાલવાથી જ આગળ દેશ આવશે અને એ પ્રકારના જ વડાપ્રધાન હોવા જોઈએ. કેમ કે અત્યારે આપણા દેશમાં જે કોમ્યુનિટીઝમ જે ચાલી રહ્યું છે, કોમ્યુનિટી પર ફોકસ ના હોવો જોઈએ અને જાતિવાદ પ્લસ ગરીબ પરિવારને પણ ભણવાનો હક છે.
એટલે જાતિવાદની વાત કરો છો તમે?
આજે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ્સ કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્ટ્રક્ચરમાં ગરીબ માણસ એના બાળકોને કેવી રીતે ભણાવી શકશે, તો આ બી એક વડાપ્રધાનની કે આપણી એજ્યુકેશન સિસ્ટમમાં એક જવાબદારી છે કે રાઇટ ટુ એજ્યુકેશનનું પૂરેપૂરું પાલન થાય અને દરેક સરકારી કર્મચારીઓ કે સરકારી જે અમલદારો છે, નેતા છે, પોલિટિશિયન છે, એમના છોકરાઓ સરકારી સ્કૂલમાં ભણવા જોઈએ.
આ પાયાની વાત છે કે ભારતના વડાપ્રધાને શાળાકીય શિક્ષણ પર એક ખાસ ધ્યાન આપવાની જ આવશ્યકતા છે. આપની શું અપેક્ષા છે?
આપણો દેશ ગામડાઓનો દેશ છે, આપણું રૂટ ગામડાઓમાં છે, તો આપણે જે એજ્યુકેશન સિસ્ટમ છે એ ફ્રોમ the રૂટથી જ એમાં ચેન્જ કરવાની જરૂરત છે.
જી. હમ
જેમ સરે કહ્યું કે ગામડાના છોકરાઓ સરકારી સ્કૂલોમાં ભણે છે, અહીંયા જે ઓફિસર્સ છે, ગવર્મેન્ટ ઓફિસર્સ છે, આઈએએસ ઓફિસર છે, એમના બાળકો બાળકો છે, બરાબર?
રાજકારણીઓના બાળકો.
તો એ રાજકારણીઓના બાળકો કેમ ત્યાં નથી ભણતા?
જી.
એટલે આપણે આખી જે education system from school, not even college, from સ્કૂલથી જ એ ચેન્જ કરવાની જરૂર છે.
હમ આપની શું અપેક્ષા છે?
જે મેડમનું કહેવું છે કે વિલેજમાંથી એજ્યુકેશનનો ડેવલપમેન્ટ થવો જોઈએ, એની માટે ગવર્મેન્ટે અત્યારે ગુજરાત, એમપી એવા બે ત્રણ સ્ટેટોમાં તો મેં જોઈ છે સ્કીમો ચાલે છે. એકલવ્ય યોજના યોજના છે ગવર્મેન્ટની, પછી કન્યા પરિસર કરીને છે. એ બધી યોજનાઓ પેપર ઉપર નહીં, બિલ્ડિંગ ઉપર છે, પણ રિયાલિટી ફેક્ટ એ છે કે આખા એજ્યુકેશન કેમ્પસની અંદર જાઓ તો જ્યાં પચાસની રિક્વાયરમેન્ટ છે તો ત્રણથી ચાર જ ફેકલ્ટી છે, કારણ કે મેન જવાનું કારણ આ છે.
બરાબર છે. યસ સર, આપનો શું મત છે આ દિશામાં? Yes sir.
સાહેબ સાથે ટોટલી સંમત છું કે આપણું જે ટેકનિકલ યુવાધન છે એ દિવસે દિવસે યુરોપ કન્ટ્રીમાં ઘસડાતું જાય છે.
જી.
કે અહીંયા આગળ એજ્યુકેશનની ફેસિલિટી હોવા છતાંય એક એવો મોહ એ લોકોને પેદા થયો છે, તે ચાલુ ગ્રેજ્યુએશન છોડી છોડીને પણ એ લોકો કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ તરફ દોટ મૂકી રહ્યા છે. તો એ દિશામાં કંઈક વિચારવાની જરૂર છે અને એના માટે ટેકનિકલ એજ્યુકેશનમાં કંઈ ઇન્સેન્ટિવ એવા આપવાની જરૂર છે કે જેથી આપણા સ્ટુડન્ટ જે સારા છે, જે સારું ક્રીમ છે, એ કન્ટ્રીની બહાર જાય નહીં. એટલે એ માટે એ જે એમએચઆરડી છે, તે એમએચઆરડીમાં જે કંઈ મિનિસ્ટર હોય એ એવા નિયુક્ત થવા જોઈએ કે જેને આ બધું જ જ્ઞાન હોવું જોઈએ, બધી જ ખબર હોવી જોઈએ. એટલે આ માટે મૂળ પોઈન્ટ ઉપર આવું તો આપણા જે વડાપ્રધાનની વાત કરીએ કે કેવા હોવા જોઈએ, તો આપણા વડાપ્રધાન સાહેબ સાથે હું સંમત છું, ફિઝિકલી સ્ટ્રોંગ હોવા જોઈએ, દોડતા હોવા જોઈએ. વડાપ્રધાન જોડે મેક્સિમમ ટાઈમ હોવો જોઈએ કે દેશના બધા પ્રશ્નો સાંભળી સોલ્વ કરી શકે, મોડા સુધી રાતને બી ઘેર બેસીને પણ કામ કરી શકે એવા વડાપ્રધાન જોઈએ. કારણ કે વડાપ્રધાને બીજી બધી બધી ઘણી બધી બાબતો જોવાની હોય છે, એટલે જુદા જુદા ખાતાના જ્યારે મિનિસ્ટરોનું સિલેક્શન કરવાનું હોય ત્યારે પણ એમને બહુ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવાની જરૂર છે કે જે તે ફિલ્ડનો નિષ્ણાત હોય, જે તે ફિલ્ડનો એની ક્વોલિફિકેશનનો અનુભવ હોય, એવા માણસને જે તે ડિપાર્ટમેન્ટ સોંપવું જોઈએ કે જેથી એ એમની ઇમ્પેક્ટ પડે. એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ધારો કે એમએચઆરડી છે તો એ ક્વોલિફાઈડ કોઈ એજ્યુકેટેડ માણસને સોંપવું જોઈએ તો ઘણો ફરક પડે છે. તો આ દિશામાં ઘણું જ વિચારવાની જરૂર છે. અત્યારે જે
ટૂંકમાં તમારું કહેવું એમ છે કે વડાપ્રધાન એવો હોવો જોઈએ કે જે પોતાની કેબિનેટના મિનિસ્ટર એટલા વ્યવસ્થિત પસંદ કરે કે જે તે ડિપાર્ટમેન્ટનો એ નિષ્ણાત હોય અને જે તે ડિપાર્ટમેન્ટના એ મિનિસ્ટરને કામ કરવાની છૂટ પણ હોય.
Agreed totally.
Right?
Right.
જી, આપનો શું મત છે આ દિશામાં?
सर ने जो बोला मैं बिल्कुल एग्री हूँ, लेकिन प्रॉब्लम इंडिया में हमारा ये है जो एजुकेशन सिस्टम है वो ज़्यादा मार्क ओरिएंटेड हो गया है कि एट the end आपका जो मार्कशीट में लिखा जाता है, जो परसेंटेज है या जो परसेंटाइल है वो मैटर करता है।
જી હમ
आप जो एजुकेशन हम लोग लेते हैं, कितना हम लोग उसको ऑन the field apply कर रहे हैं, उसका कोई ज़्यादा स्कोप नहीं है कि आपको इंटरव्यू में बैठना है कि भाई आपके पास एटी परसेंट है then you are only eligible to sit in the interview, but आपके पास कितना एप्लीकेबल नॉलेज है वो कोई नहीं देख रहा है। तो हमारे मतलब मेरे मत में ये कि ऐसा कुछ सिस्टम आप बनाना चाहिए कि थोड़ा हम लोग डिफरेंट वे में सोच सके कि भाई हमेशा मार्कशीट इंपॉर्टेंट नहीं है, एप्लीकेबल इंपॉर्टेंट है, लेकिन वो चीज़ हमारे पास और इंडिया के एजुकेशन सिस्टम बहुत ही कम है। अगर आप फॉरेन के इक्विवेलेंट में देखेंगे तो यहाँ पे आप असाइनमेंट लिखो, असाइनमेंट लिखने देते हैं तो एक दूसरे से हम लोग कॉपी करके लिखते हैं बच्चे, और कहीं पे भी कोई वाइवा इंटरव्यू जब होता है तो वहाँ पे बच्चे क्वालिफाई नहीं कर पाते। प्रॉब्लम ये है कि हम लोग ज़्यादा टेक्निकल चीज़ों पे नहीं है, थियोरिटिकल नॉलेज हमारे पास बहुत ज़्यादा हो गया है। तो थोड़ा सा हम लोग को जो ट्रेनिंग, हैंड्स ऑन एक्सपीरियंस, वो सब चीज़ें हम लोग को हायर एजुकेशन में इंक्लूड करना चाहिए, जो बहुत ज़्यादा मायने रखता है आगे जाके।
જી, આપકી બાત બિલકુલ સહી હૈ. આઈએમ પીએમ કાર્યક્રમમાં અહીંયા લઈએ એક નાનકડો વિરામ. અમારી ચર્ચાનો દોર ચાલુ રહેશે. Please do not go away.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. G S T V નિર્મિત I'M P M કાર્યક્રમમાં આપનું ફરી એકવાર સ્વાગત કરીએ છીએ. અમારી ચર્ચાનો દોર ચાલુ છે કે ભારતના વડાપ્રધાન પાસેથી દેશના પ્રાધ્યાપકોની, એટલે કે શિક્ષણ સાથે સંકળાયેલા લોકોની શું અપેક્ષા છે. મુદ્દો મહત્વનો એ છે કે દેશનું શિક્ષણ કેવું હોવું જોઈએ અને ભારતના વડાપ્રધાને શિક્ષણ જગત પર કેટલું ધ્યાન આપવું જોઈએ.
શિક્ષણ જગત સાથે સંકળાયેલો છું એટલે એક બે વસ્તુઓ અલગ રીતે કહેવી છે કે ભારત દેશ છે ને એ મેન્યુફેક્ચરિંગ કન્ટ્રી છે, એ ડેવલપિંગ કન્ટ્રી જ રહે છે, ડેવલપ્ડ કન્ટ્રી નથી થતો.
જી
એનું કારણ એન્જિનિયરિંગના પ્રોફેસર તરીકે હું એવું કહી શકું કે આપણે કોઈ પણ વસ્તુ મેન્યુફેક્ચર કરીએ છીએ, ડિઝાઇન નથી કરતા.
ઓ
જેમ કે આપણે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ આપણી પાસે છે, તો આપણે ઓટોમોબાઈલના સ્પેર પાર્ટ્સ બનાવીએ છીએ, આપણે એને ડિઝાઇન નથી કરતા, એ આપણે બહારથી લાવીએ છીએ. તો ફરી પાછો ડ્રેઇન બ્રેઇન વાળો જે ઇસ્યુ છે એ આવે છે કે અહીંના ભણેલા આઈઆઈટીએન્સના માણસો છે એ બહાર જઈ અને ડિઝાઇન બનાવે છે અને ત્યાંથી આપણને અહીંયા મોકલે છે અને આપણે બનાવીએ છીએ. તો આ વસ્તુ જે છે કોપઅપ વાળી જે વાત છે કે ભાઈ ઇન્ડસ્ટ્રીને જે જોઈએ છીએ એ એજ્યુકેશન સિસ્ટમ આપી શકે કે કેમ, અને જો આપી શકે તો કયા લેવલથી આપી શકે, એ જો ઉપર બેઠેલા માણસો નીચે સુધી પરપોગેટ કરે તો આ વસ્તુ બહુ ઇઝીલી આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, અને ઇમ્પ્લિમેન્ટ કરીએ તો ભારત દેશ છે એ મેન્યુફેક્ચરિંગના બદલે ડેવલપ્ડ કન્ટ્રી તરીકે આગળ આવી શકે એ વસ્તુ વિચારી શકાય.
હમ ડિઝાઇન પણ કરે અને મેન્યુફેક્ચરિંગ પણ કરે.
યસ, એક્ઝેક્ટલી.
જી જી, આપની શું અપેક્ષા છે?
એક હું ધ્યાન દોરવા માગું છું કે એકચ્યુઅલી અત્યારે હાલમાં એન્જિનિયરિંગનો ક્રેઝ ઘટી રહ્યો છે, કે ઓલમોસ્ટ આપણે છાપામાં છે કે દર વર્ષે ચાલીસ હજાર સીટો ખાલી પડી.
હમ હમ
તો એનું મેઇન કારણ શું હોઈ શકે કે એકચ્યુઅલી એમ્પ્લોય એન્જિનિયરિંગની કોલેજો વધારે છે, ઓકે, અને એમનું admission criteria it is very just low, ચાલીસ ટકા હોય તો પણ એડમિશન મળી જાય. એટલે આપણે એકચ્યુઅલ ક્વોલિટીની જરૂર છે એન્જિનિયરિંગ માટે, અને જે પણ એન્જિનિયર બહાર પડે છે એના માટે કોઈ એવી વ્યવસ્થા કરવી જોઈએ કે they are getting employment, કે એમને હંડ્રેડ પર્સન્ટ કંઈક નાની પણ નોકરી મળવી જોઈએ.
હમ હમ એટલે બેરોજગારીનો પ્રોબ્લેમ ઘણો મોટો છે.
Okay, so that is a main problem. એટલે હવે લોકો એન્જિનિયરિંગમાં આવતા ગભરાય છે કે હું ચાર વર્ષ આવીશ અને પછી મને નોકરી નહીં મળે તો what can I do.
Yes,
એટલે એ પ્રોબ્લેમ અત્યારે બહુ મોટો ચાલી રહ્યો છે. તો એના માટે આ લેવલ જે ગેપ છે એમ્પ્લોયમેન્ટનો, કે જેટલો આપણો ઇનપુટ રેશિયો છે, તો એ લોકોને નોકરી મળી જાય એટલીસ્ટ.
વડાપ્રધાન શું કરી શકે આ બાબતે?
એટલે વડાપ્રધાને બધા ઇન્ડસ્ટ્રી સાથે કોલોબરેશન કરવું પડે કે આપણી જેટલી પણ સીટો છે તેમાંથી એક બે જણને એટલીસ્ટ, ઓકે, જે પણ મલ્ટીનેશનલ કંપનીઝ હોય તેમાંથી એક બે જણને આપણે ટ્રેનિંગ આપવી જોઈએ, કે અથવા દસ પર્સન્ટ તમે આપણી કોલેજોમાંથી લો ગુજરાતમાંથી એમ્પ્લોયમેન્ટ માટે, તો એ રીતે એમ્પ્લોયમેન્ટ કરાર કે આપણે કહી શકીએ, એગ્રીમેન્ટ કહી શકીએ with the all the companies, અને એમને કમ્પલસરી એમને આટલા એમ્પ્લોય લેવા જ પડે, okay, whatever the freshers, કારણ કે ફ્રેશર્સને એક્ઝામ નથી, ફ્રેશરને આપણે કોઈ ચાન્સ નથી મળતા, બધા ક્યાંક એક્સપિરિયન્સ છે કે નહીં.
જી જી hmm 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 જી હા જી, આપની શું અપેક્ષા છે વડાપ્રધાન પાસેથી?
મારા મતે એજ્યુકેશન સિસ્ટમ વડા એજ્યુકેશન સિસ્ટમ એવી વસ્તુ છે કે જે કાલનું ભવિષ્ય છે આખું.
હમ
તો વડાપ્રધાને એ બાબતે બહુ જ આગળનું વિઝન વિચારવાની જરૂર છે. અત્યારની જે આપણી એજ્યુકેશન સિસ્ટમ છે એમાં શું છે કે ઓલ્ડ સિલેબસ અત્યાર સુધી ફોલો થઈ રહ્યો છે. જે અત્યારની નવી ટેકનોલોજી છે બધી, ઇવન કે એન્જિનિયરિંગ, આપણી હાયર સ્ટડીઝ એન્જિનિયરિંગમાં પણ, હા, એમાં પણ જે વસ્તુ ભણાવવામાં આવી રહી છે એ જૂના સિલેબસ પ્રમાણે છે.
હમ એન્જિનિયરિંગ, મેડિકલ, ફાર્મસી. જી. હમ
લગભગ ઓગણીસો સાહીઠના એમાં ડિઝાઇન થયેલા સિલેબસ હજુ સુધી ભણીએ છીએ, જે ઇન્ડસ્ટ્રીમાં અત્યારે આપણે એકચ્યુઅલી વર્ક નવી નવી ટેકનોલોજી પર થઈ રહ્યું છે.
ઓ
સ્ટુડન્ટ એ વસ્તુ કરે છે પણ પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે કરે છે. તો as a part of syllabus એ વસ્તુ બનાવી દેવામાં આવે તો એને વધારે એમ્પ્લોયમેન્ટ ડાયરેક્ટલી મળી શકે છે, કે વડાપ્રધાને કે પોતે પણ વધારે એફર્ટ કરવાની જરૂર ના પડે. એકચ્યુઅલી જેના પર કામ થઈ રહ્યું છે, અત્યારે ચાલી રહ્યું છે ઇન્ડસ્ટ્રીમાં, એ જ સ્ટુડન્ટ ભણે અને એને એમ્પ્લોયમેન્ટ મળે.
જી, એટલે જે ઇન્ડસ્ટ્રીની જે માંગ છે એ માંગ મુજબનો અભ્યાસક્રમ અને માંગ મુજબના મેન પાવર ઇન્ડસ્ટ્રીને મળવો જોઈએ.
એ જ બસ. એટલે યસ, એટલે એજ્યુકેશન સિસ્ટમ એવી બનાવવી જોઈએ કે ખાલી જસ્ટ એક બ્રિજ પ્રોવાઈડ કરે કે નીડ અને મેન્યુફેક્ચરિંગ, એ બે વચ્ચેની ખાલી એક નીડનો થઈ જાય બ્રિજ, તો પછી આ બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
જી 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 આપની શું અપેક્ષા છે?
ટેકનિકલ એજ્યુકેશનની પર્ટિક્યુલર વાત કરીએ કે દેશની અંદર જે ટેકનોક્રેટ છે એ જ દેશના સંચાલન માટે, દેશના ડેવલપમેન્ટ માટે મેઇન જવાબદાર છે. એટલે ટેકનોક્રેટ જે આપણે પેદા કરીએ એ technocrat as per our industrial demand, આપણા સ્ટેક હોલ્ડર જે છે એને શું રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટને ધ્યાનમાં લઈને સિલેબસ ફ્રેમ કરવા જોઈએ. એટલે જેમ જેમ ટેકનોલોજીનું ડેવલપમેન્ટ થતું જાય એમ જેમ સિલેબસ પદ્ધતિમાં બે ત્રણ વર્ષે બદલાવ આવવો જોઈએ. એટલે ઓલ્ડ છે જે એને રિમૂવ કરી નવા સિલેબસ ફ્રેમ કરવા જોઈએ અને ટેકનોલોજી પ્રમાણે એને જ ફેરફાર સાથે મૂકવો જોઈએ, જેથી આપણે આપણી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જે ડિમાન્ડ કરતા હોય એ પ્રમાણે એને આપણે ટેકનોક્રેટ પ્રોવાઈડ કરી શકીએ. અને ટેકનોક્રેટ એ જ આપણું યુવાધન, એ જ ટેકનોક્રેટ દેશના ડેવલપમેન્ટ માટે મેઇન ફેક્ટર છે. જો ટેકનોક્રેટ સારું બહાર પડશે તો દેશનું ડેવલપમેન્ટ સો ટકા થશે.
જી જી જી
આ મારું મંતવ્ય છે.
જી.
એક આર્ટ્સના અધ્યાપક તરીકે મને પણ એવું લાગે કે શિક્ષણની અંદર આર્ટ્સમાં પણ દિવસે દિવસે એવું જણાય છે કે સ્ટુડન્ટ્સનો રસ ઘટતો જાય છે, પ્રવાહ ઓછો થઈ ગયો છે.
પ્રવાહ ઓછો થઈ ગયો.
એટલે ટેકનિકલ શિક્ષણ નહીં, આપણે ટેકનિકલ શિક્ષણમાં યંત્રો ઊભા કરી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે. આર્ટ્સમાં જ્યારે એની પાસે રિઝનિંગ શક્તિ છે, એટલે વિચારવાની શક્તિ છે, એની પાસે સાહિત્ય છે, કલા છે, સંસ્કૃતિ છે, તો એ સંસ્કૃતિને જો તમે દેશની એક ડેવલપમેન્ટ માટે જો વાળવામાં આવે એવું કંઈક શિક્ષણ ઇનોવેટિવ અથવા તો સ્કિલ ઓરિએન્ટેડ શિક્ષણ, જેની અંદરથી કંઈક નવું સર્જન થઈ શકે, એટલે એવું કંઈક શિક્ષણની આપણે સિલેબસની અંદર એવી કોઈ જોગવાઈ કરીએ, એવી યુનિવર્સિટીઓ ઊભી કરીએ જે સેલ્ફ ફાઇનાન્સ ના હોય પરંતુ જે સરકારી હોય, અને વિદ્યાર્થીઓને માત્ર ડિગ્રી માટે શિક્ષણ ના હોવું જોઈએ, પરંતુ એની લાઈફની અંદર કામ લાગે, પ્રેક્ટિકલી કામ લાગે એવું શિક્ષણ એને મળે, એવો મારો ખાસ મારા પીએમ તરીકે જો એક પીએમ હોય તો એમની પાસે મારી આ અપેક્ષા છે. અને જે જ્ઞાતિવાદ અને જાતિવાદના વાડામાં ના માનતા હોય, કારણ કે શિક્ષણ એ કોઈ જાતિવાદ, જ્ઞાતિવાદ કે એની સાથે સંકળાયેલું છે જ નહીં. શિક્ષણ એ તો બધાના માટે છે અને એ અનિવાર્ય છે, એટલે અનિવાર્ય હોવું જોઈએ.
જી મેડમ, આપને જો એક દિવસ માટે પ્રાઇમ મિનિસ્ટર બનાવવામાં આવે તો આપનું સૌથી મોટું પગલું કયું હશે?
હું બે પગલાં લઈશ, એટલે આમ તો બધા બહુ લેવાના છે, પણ બેને હું પ્રાયોરિટી આપીશ, બરાબર.
જી જી
સૌથી પહેલી તો સુરક્ષા, આપણા દેશની સુરક્ષા, બરાબર. એ સૌ જો દેશ જ સુરક્ષિત નહીં હોય તો પછી બીજી બધી વસ્તુ કન્સિડર કરવાની કોઈ જરૂર જ નથી.
જી
એટલે પહેલી પહેલું પગલું દેશની સુરક્ષા માટે લઈશું. અને બીજું છે કે હું દેશમાંથી જે જ્ઞાતિવાદ પ્રમાણેનું અનામત છે ને એ ટોટલી કાઢી નાખીશ.
ટૂંકમાં આર્થિક બાબતોને લઈને અનામત પદ્ધતિ ડેવલપ થવી જોઈએ.
હા, આર્થિક બાબતો. આપણે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણે અનામત એટલા માટે રાખ્યું હતું કદાચ કે એ વખતે જ્ઞાતિવાદ ને એ બધું ઘણી બધી સમસ્યાઓ દેશમાં હતી કે હા એ બધું હતું, એટલે એ જે બધી જ્ઞાતિને ઉપર લાવવા માટે એમને આપણે ફાઇનાન્શિયલી બેલેન્સ કરવા માટે કદાચ આ સિસ્ટમ આપણે કરી.
જી, અસ્પૃશ્યતાના પ્રશ્નો હતા.
પણ હવે આ લેવલે આજે આઝાદ થઈ એટલીસ્ટ સિત્તેર વર્ષ થવા આવ્યા, તો એ અત્યારે હવે અનામતની આપણને કોઈ જરૂરત જ નથી જ્ઞાતિવાદ પ્રમાણે. હા, અનામત જોઈતું હોય તો તમે ફાઇનાન્શિયલી આપો, આર્થિક ધોરણે અનામત આપો, જ્ઞાતિવાદની કોઈ હવે જરૂરત નથી એવું મારું માનવું છે અને ઇમ્પ્લિમેન્ટ કરવું જ જોઈએ.
આર્થિક ધોરણે અનામતની આવશ્યકતા છે. જી જી
એ એના જ આ બધા ઝઘડા છે કે હું કોઈ અને સમાજ પોતાની માટે માગે છે. આજે હું પેલા કહેશે, આ એક સમાજ કહેશે હું મારે આ સમાજ માટે માગું, બીજા, પણ સમાજ આપણે બધા ભારતીયો એક જ સમાજ છે એવું માનીને ચાલવું જોઈએ.
જી
આપણે ભણેલા ગણેલા તો બધા એવું જ માનીએ છીએ. આજે આપણે કામ કરીએ છીએ એક ટીમ વર્ક તરીકે જ કામ કરીએ છીએ.
જી આપને એક મિનિટ માટે વડાપ્રધાન બનાવવામાં આવે તો આપ કયા મોટા પગલા ભરશો?
Only one minute,
એક દિવસ માટે.
thank you.
જી
સૌથી પહેલું જે કામ છે હું એ હાથ ઉપર લઈશ કે અત્યારે આપણી જે બેન્કો છે એ બેન્કો બેફામ થઈ ગઈ છે.
હમ
બેફામ આખલા જેવી જેને કહી શકાય. હું માનું છું અત્યારની બેન્કો કોઈના કંટ્રોલમાં નથી. છેલ્લે આપણે નોટબંધી વખતે પણ માર્ક કર્યું હતું કે બેન્કોએ એમની ડ્યુટી બરાબર નહોતી બજાવી અને એના કારણે નોટબંધીની જેટલી ઇફેક્ટિવ આવવી ઇફેક્ટિવનેસ આવવી જોઈએ એટલી આપણને નથી મળી શકી. તો આ આના માટે સૌથી પહેલું કામ હું બેન્કો ઉપર લગામ લગાવવાનું કરીશ. કેવી રીતે એ હું સ્ટડી કરી લઈશ, મને અત્યારે નથી ખબર, પણ એની હાઉ આ સૌથી પહેલું મારું કામ છે.
જી
બીજું કામ જે છે એ મેડમે કહ્યું એ પ્રમાણે દેશની સુરક્ષા માટે લશ્કરના ત્રણેય પાંખના વડાઓને બોલાવીને તાત્કાલિક જ્યાં જ્યાં એક્શન લેવાની જરૂર હોય એટ અ ટાઈમ એક્શન લેવાનું કહી દઈશ. એટ અ ટાઈમ સપોઝ અત્યારે આતંકવાદનો પ્રોબ્લેમ બર્નિંગ છે, તો આતંકવાદની જ્યાં જ્યાં કેમ્પ આવેલા છે એ કેમ્પને તાત્કાલિક ઉડાડી દેવાનું કહું અને એના માટે જે કંઈ કરવું પડે, લશ્કરે એના માટે જે કંઈ સર્ચ કરવું પડે, જે કંઈ ડેટા કલેક્ટ કરવા પડે, કેવી રીતે એક્શન લેવી છે એ એ સ્ટડી કરવો પડે, એ જે જે કંઈ કરે એના માટે હું એને છૂટ આપી દઉં અને એ એ એ સ્ટડી કરીને ઇમિડિયેટ એક્શન મારે જોઈએ એવું હું કહી દઉં.
જી જી
ત્રીજું કામ છે એજ્યુકેશનમાં જે આ બધી બોડી છે, દાખલા તરીકે એઆઈસીટીઈ છે, ડીસીઆઈ છે, એમસીઆઈ છે, આ બધી જે બોડી છે એનું રીસ્ટ્રક્ચર જરૂરી છે અથવા તો રિકન્સ્ટ્રક્શન we can say. એ લોકોનો જે ઇફેક્ટિવનેસ છે એ બિલકુલ ઓછી થઈ ગઈ છે અને એના કારણે એજ્યુકેશનમાં ઘણો ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થયા છે.
હમ
તો એનું રિકન્સ્ટ્રક્શન માટે હું આદેશ આપી દઉં ડિપાર્ટમેન્ટને કે એનું રિકન્સ્ટ્રક્શન કરો અને ઇફેક્ટિવનેસ મળે એવું એવું એનું સ્ટ્રક્ચર બનાવો.
હા, સ્ટ્રક્ચર ઊભું કરવું પડશે. યસ સર, આપને વડાપ્રધાન બનાવવામાં આવે તો?
જો હું પીએમ બનું તો પહેલું કામ મેડમ અને સાહેબનું જે વાત થઈ એ સાથે ટોટલી સંમત છું, સુરક્ષા.
આગળની વાત કરો, હવે આગળની.
તો એ માટે દેશદાજ બહુ જરૂરી છે.
જી,
એટલે દેશદાજ ક્યારે આવે? દરેક પબ્લિકને, દરેક નાગરિકને પોતાના દેશ માટે માન થાય, સ્વમાન થાય એવું કલ્ચર પેદા કરવા માટે બચપનથી, એટલે સ્કૂલ લેવલથી જ સ્કાઉટ છે, એનસીસી એનસીસી છે, બધા ફરજિયાત કરવાની જરૂર છે. તો જ એ સ્કૂલ લેવલથી જ એ જો ઇમ્પ્લિમેન્ટેશન થશે તો રાષ્ટ્રભાવનાનો વિકાસ થશે, ડિસિપ્લિન આવશે અને દેશ માટે મરી ભરવાની પણ ભાવના પેદા થશે.
રાષ્ટ્રભાવનાનો વિકાસ થશે. જી, આપનો શું મત છે?
મારા મતે તો જો મને પીએમ બનાવવામાં આવે તો હું તો એક બે પંક્તિ કહીશ સરસ કે જોશ ઇતના કે પર્વત ઉછાલ કર રખ દે, આગ ઉતની કે સાગર સાગર કો ઉબાલ કર રખ દે, કોઈ હમારે દેશ કો આંખ ઉઠા કર દેખે તો પીએમ વો હો જો આંખ નિકાલ નિકાલ કર રખ દે.
વાહ વાહ, ક્યા વાત હે.
ચૂંટણીના સંદર્ભમાં હું એક સરસ કવિતા લખી છે મેં હમણાં જ, હજી બે દિવસ પહેલા. ચૂંટણી ચૂંટણી બહુ જ સાંભળ્યું એટલે એકચ્યુઅલી આ કવિતા મેં મારા દીકરા માટે લખી છે, પણ જે હું આપની સાથે શેર કરવા માંગીશ.
જી જી,
ચાલો ભાઈ ચૂંટણી ચૂંટણી રમીએ, સામ દામ દંડ ભેદની રીતિથી રમીએ, જરૂર પડે તો દુશ્મનોને પણ દોસ્ત બનાવી લઈએ, ધમાધમ નોટો વેચી વોટ છાપી લઈએ, અગર ટિકિટ મળે તો ફટાકડા ફોડી લઈએ, મીટિંગો અનેક કરી વાયદા કરી લઈએ, બજેટ વિકાસને સ્વચ્છતાની વાતો કરી લઈએ, અનામત અનામત રમી સમાજને છેતરી લઈએ, ગૌ હત્યાને ત્રણ તલાક માટે કાયદા બનાવી લઈએ, દેવા માફીની લાલચ આપી ખેત આંદોલન સમેટી લઈએ, નોટબંધીને ભૂલી જઈ વોટોથી ચરી લઈએ, નોટબંધીને ભૂલી જઈ વોટોથી ચરી લઈએ, નાટો બદન દબાવી નાટો બટન દબાવી કોકને આઉટ કરી લઈએ, ચાલો ભાઈ ચાલો ચૂંટણી ચૂંટણી રમીએ.
ક્યા વાત હે, વેરી ગુડ. જી, આપને વડાપ્રધાન બનાવવામાં આવે તો?
જો મને વડાપ્રધાન બનાવવામાં આવે તો ભારત દેશ એક યુવાનોનો દેશ છે, જેમાં શિક્ષણની સાથે એને પૂરતી રોજગારી મળી રહે અને જે શિક્ષણના પાયામાં જે શિક્ષકો છે એમનું શોષણ ના થાય, એમને પૂરતા પગાર મળી રહે અને ઇતર પ્રવૃત્તિ, ધારો કે કોઈ શિક્ષક છે એને શૌચાલયનો સર્વે કરવા મોકલવું એ બહુ અઘરી વાત છે. બીજી કન્ટ્રીમાં આપણે જુઓ કે શિક્ષકોનું સ્થાન ઉચ્ચ છે, ભારત સંસ્કૃતિમાં પણ ગુરુનું સ્થાન સર્વોચ્ચ છે, પણ આજના શિક્ષકોની જે હાલત જોઈ અત્યંત દુઃખ થાય છે. તો જો હું વડાપ્રધાન હોઉં તો શિક્ષકોનું જે સ્તર છે, જેમના પેકેજ છે કે જે બી પે સ્ટ્રક્ચર છે ગવર્મેન્ટ પ્રમાણે, હું એને as per rule implement on the spot કરી દઉં.
જી, thank you very much. I M P M કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે દેશભરના જુદી જુદી શાળા કોલેજોના શિક્ષકો, અધ્યાપકો, આચાર્યો. તેઓની અપેક્ષા એ છે કે શિક્ષકનું માન સૌથી ઉપર હોવું જોઈએ, અલબત્ત ગુરુ એ પૂજનીય હોવો જોઈએ અને વડાપ્રધાનના હૃદયમાં પણ એ જ ભાવના હોવી જોઈએ કે જેથી કરીને ગુરુને માત્ર ગુરુનું કામ કરવા દે, શિક્ષક પાસેથી અન્ય સરકારી કોઈ કામો કરાવવાની આવશ્યકતા રહેતી નથી. પાયાની વાત એ છે કે દેશની સુરક્ષા સાચવી શકે, દેશનું ગૌરવભેર સમાજમાં અને વિશ્વભરમાં નામ રોશન કરી શકે અને સૌથી વધારે કલાકો કામ કરી શકે એવા વડાપ્રધાનની અમને અપેક્ષા છે. આપ સૌ અમારી આ ચર્ચામાં જોડાયા, GSTV વતી આપનો આભાર માનું છું. Thank you very much. G S T V નિર્મિત આઈએમ પીએમ કાર્યક્રમમાં અમે સતત આવા ને આવા જ નવી નવી ચર્ચાઓ સાથે આપની સમક્ષ સતત ઉપસ્થિત રહીશું. જોતા રહો GSTV I M P M.
Co powered by Parul University, Vadodara, Gujarat.